હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશ. ફરી આપણે એક નવો વ્લોગ શરૂ કરી દીધો. બધાને ગુડ મોર્નિંગ ને રાધે રાધે. તો આપણે દસ દિવસથી તો વ્લોગ શૂટ કાંઈ કર્યો નતો, દસ બાર દિવસ થઈ ગયા, અપલોડ પણ નથી કર્યો એ કંઈ. તો આજ વી આવ્યા છીએ આપણે વાડીએ. વાડીએ જો કપા વીણવાનો છે. દસ દિવસથી કાંઈ બનાવ્યું નહોતું, મેં આજ કપા વીણવાનું શરૂ કર્યું છે, તો આપણે વ્લોગ શૂટ કરી નાખ્યું. સુરજ દાદા લગભગ ત્રણ ચાર દિવસથી કાંઈ દેખાતા નહીં, આજ દેખાણા છે ઉપર. જો ત્રણ ચાર દિવસથી ઝાકળ ને એવું આમ ટાઈટ જેવું હતું, કપા બધો આડો પડી ગયો. જો વીણવાનું શરૂ કરવાનું, વીણવાનું ઓલી બાજુથી વીણવાનું કપા. તો ઝટ ઝટ અત્યારમાં વીણવા મળી. વાગી ગયા સાડા નવ જેવું થઈ ગયું, એ જે પૂર્યા છીએ આપણે. તો હટ કપા વીણવા મળી, હજી થોડો વીણાય, પછી બપોર પાછી ઘરે વયો. આમને પણ આડો પડી ગયો. જો મિત્રો, કપા વીણવાનું પૂરું કરી દીધું. બપોર ચડી ગયા છે, બાર ને પંદર જેવું થઈ ગયું છે. જો આટલો કપા વીણ્યો મેં, અડધી થેલી ગયો અને કોટ ટીંગાડી દીધો ખંભે. હવે કાંઈ તડકો લાગે એટલે કાઢી નાખ્યો. સવારમાં ટાઈટ હોય એટલે પહેર્યો હોય. તો આપણી નોકરી થઈ ગઈ પૂરી. તો હવે ઘરે ખાવા જવાનું. તો ઘરે ખાઈ આવીને પછી પાછું બપોર પછી પાછું વીણવા વી આવવાનું છે કપા. હવે થોડાક દી કપાસ વીણવાનો છે. તો આપણે ઘરે જમીન વીઆયા છીએ અહીંયા ઢોકળીવાળી આટો મારવા, કારણ કે ઘઉં વાયા છે ને ઢોર બોર આવ્યું નથી. જોવા આવ્યો પાદરમાં વારી છે ને ઢોર બોર આવી જાય નીકી નહીં. જોઈજો, લગભગ તમને ઘઉં દેખાડ્યા જ નતા કીધું ના, આવડા મોટા થઈ ગયા. જો આવીને આજ આટો મારો આવ્યો કીધું. તો એક આટો મારી લેવી, પછી હમણાં પાછું કપા વીણવા જવાનું થાય છે. તો જટ જટ આટો મારી લેવી પેલા. જોજો, સાડિયા ઉપર આવી દીધા છો. આમને પણ મોટા ઘઉં થઈ ગયા જો પડખી. આમને અમારે પહેલાં વાયા હતા, લગભગ આમાં પાંચ પાણ પાયા છે અને આમાં છ પાણ પાયા છે. તો હટ હટ આટો મારી લેવી, પછી જવી ઘીરે. મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ, ઘેરે જઈને ખાઈને તો સુઈ ગયા ઘડીક પછી. અને જોઈજો પપૈયા પપૈયા પાકી ગયા નથી, કાસા હે. જામફળમાં કાંઈ હે નહીં એક એમ લેવાનું. જો આ પાક પપૈયો પાકી ગયો હતો ને, ખાધેલો લાગે પપૈયો, એટલો કપા વીણ્યો હોય. તો ઝટ ઝટ ઘડીક કપા વીણવા વાળો હોય. પાણી શીશો લેતો જો, પાણી ખૂટી ગયું, ઠેલીને એવું લેતા ગયા છે. તડકો થઈ ગયો સાસ તો જો સુરત દાદા દેખાય. કપા બધો આડો પડી ગયો.
મારા મમ્મી તો વીણવા વહી ગયા છે, હું હોતો વીણવા પછી મળીએ આપણે વ્લોગમાં.
The next day.
Family કેમ છો બધા? મજામાં જ છે બધાને? ગુડ મોર્નિંગ ને રાતે રાતે. જો અત્યારમાં ફરી એક નવી સવાર પડી ગઈ છે, વાડીએ વીઆઈએ છે. આજે કપા વીણવાનો છે અને ટાઈટ તો બહુ છે, કારણ કે આજ આજ સુરત દાદા નહીં દેખાય, જે જરીક દેખાય, તડકો નથી. કોટની એવું પહેરી કે જો હાલે જઈએ કપા વીણવા. વાગી ગયા છે કંઈક ખાવા નવ સાડા નવ જેવું થઈ ગયું છે. જો સુરત દાદા નહીં દેખાય. મારી મમ્મી તો વહી ગયા છે વીણવા. આમ અડધા અડધા ચાર સા વીણ્યા હતા અને બપોર પછી કાંઈ વ્લોગ શૂટ કર્યો નતો, એટલે આમાં ભેગો ભેળવી દઈશું. ચાર્જિંગ જ ખૂટી ગયો થાવ હોય. જો જટ જટ કપા વીણવા વહી જાય. અત્યારમાં ઘડીક વીણ લઈ કે પાછ બપોરે નો ટાઈમ થઈ જાય છે. શિયાળાની દી એટલે ઘડીક વારમાં હાન પડી જાય. તો વાગી ગયા છે અગિયાર અને જો આટલો કપાસી ગયા વીણ્યો છે અને નાસ્તો કરવા આવી ગયા. જો સીતાફળ ને સંતરું એવું ખાઈ લીધું છે. જો તો હવે ઘડીક પાસે કલાક બાકી રહેશે, કલાક કપા વીણ નાખવી. એક એક સા પૂરો કરી દીધો. જો એમ કે તો ઓલ કોઈને એક સા લઈ લેવી. કલાક બાકી છે, પછી ઘરે વહી જવાનું. બાપા પછી કાંઈ આજ આવવાનું નથી, રજા છે. તો સડી ગયા છે બપોર અને હવે હાલ્યા જઈએ ઘર બાજુ, વાડીમાં શેઠે બાજુ. જો આટલો કપા વીણ્યો અને જો અહીંયા શું છે, પતંગ ઉડે છે વાડીમાં. પતંગ ઉડતી ઉડતી આવી, કપાઈને આવી ગામમાં જ કોકની. આ તે વાડી આખી નથી, ગામ પાદરમાં જ છે, બહુ આખી નથી. તો કપાઈને આવી તો મારે દસ રૂપિયા પૈસા હાંજકના, દસ રૂપિયાનો ખર્ચો થાય પતંગ લાવવાનો. હું હાંજકના ઉડાડવાની હોય ને ઘેર હાલી આવે તો દસ રૂપિયા બચી ગયા. તો આ પતંગ ઉડી જાય છે, એક થાન પડી જાય પતંગ. તો બપોર પછી કાંઈ કપા વીણવા આવવા નથી, પતંગ ઉડાડવાની. તો સીધા મળવી આપણે હાંજકના.